આપણે ક્વોલિટી અને ક્વોન્ટિટી બેના માસ્ટર છીએ.
બંને.
બ્લડમાં છે બિઝનેસ કરવો એ.
આભ કે દરિયામાં તો એક પણ કેડી નથી. એનો અર્થ એ નથી કે કોઈએ સફર ખેડી નથી, પણ હા, સફર ખેડી છે ડાયમંડ નગરી સુરતના એક યુવાને. આ કાળા માથાનો માનવી કંઈક કરવાનું ઠામી લે તો તેના માટે કાંઈ જ અશક્ય નથી.
ધંધામાં કંઈક નવું કંઈક કરવાની ઈચ્છા હતી કે કંઈક નવું કંઈક આપણે લોંગ ટર્મ બિઝનેસ ચાલે હોય અને
ધંધામાં દુનિયાથી કંઈક નવું કરવાની ઈચ્છા અને ખેવના રાખનાર એવા એક બિઝનેસમેનની અનોખી કહાની.
એવા પૈસા જોઈએ છે કે જે સમાજનું અને કુદરતનું સારું કરીને પૈસા કમાઈએ.
બિઝનેસ કરી પૈસા તો બધા કમાય છે, પણ એવા પૈસા કમાવા હતા કે જેમાં કુદરત, લોકો અને સરકાર તમામનું હિત સમાયેલું હોય.
અને આજે અહીંયા 2000 લોકો કામ કરે છે, કર્મ કરીને એમના ઘર ચાલે છે, એમના અન્ન પાણી ચાલે છે.
હા, 100. હા,
એટલે બહુ મોટી ભગવાનની કૃપા.
ગ્રુપ.
18 દેશોની સફર કરી ગુણવત્તાયુક્ત પ્રોડક્શન માટે સંશોધન કર્યું.
હું 8 વર્ષ અમેરિકા રહ્યો, ત્યાં પણ ડાયમંડ સેલિંગનું કામ કર્યું.
અચ્છા.
સુરતના નવસારીમાં ઈચ્છાનાથ મહાદેવના સાનિધ્યમાં ભારતનો સૌથી મોટો સોલાર પ્લાન્ટ એટલે કે goldisolar પ્લાન્ટ સ્થાપિત કર્યો. ધંધાની સાથે આધ્યાત્મિકતા, ધર્મ, શિક્ષણ, આરોગ્ય તમામ પ્રકારની સોશિયલ સેવામાં તત્પર રહેતા ઈશ્વરભાઈ ધોળકિયાની જીવન સફર આજના સમાજના તમામ વર્ગને એક પ્રેરણા આપીને જાય છે.
10 મેગાવોટથી સ્ટાર્ટ કરીને આજે આ 3000 મેગાવોટની મેન્યુફેક્ચરિંગ.
હમ. અચ્છા.
ભણતર કરતાં ગણતર અને આશીર્વાદથી જ આપણી આ ભક્તિને આપણું કામ હાલે છે.
હમ.
પ્રૌઢ સિંધુ પરે ઝુકતી પશ્ચિમે મધ્યમાં એશિયાની અટારી, હિન્દ દેવી તણી કમર પર ચમકતી અને દ્રઢ કસી તીક્ષ્ણ જાણે કટારી, પહાડ ઉન્નત મુખે કીર્તિ ઉચારતી અને ગર્જતી જલનિધિ ગાન સરણી, એ ભારતી ભૂમની વંદુ તને આવડી હો ધન્ય હો ધન્ય આ ગુજરાત ધરણી.
વાહ વાહ વાહ.
કહેવાનો ભાવાર્થ એ છે કે અહીંના ધંધાદારીઓ કોઈ પણ વ્યવસાય ગમે તે કેમ ગમે એટલો મોટો ન હોય, પણ દાન સાથે મંદિરો સાથે જોડાઈ અને નાના માણસનું હિત, દરેકને દાન દેવું, નાના માણસનો પણ ખ્યાલ રાખવો, એવી વાતો સાથે મિત્રો કાર્યક્રમની શરૂઆત કરીએ. અને સ્ક્રીન ઉપર મિત્રો મારી ડાબી બાજુ જે નિહાળો છો સુરતની અંદર છે અને ગોવિંદ કાકાનું તો નામ કેમ ભૂલાય મિત્રો. suratની વાત આવે ત્યારે SRK ગ્રુપને યાદ કરીએ છીએ, કારણ કે એ કલાકારોને એક યાદી કરતા હોય કે ધીરે ધીરે જેમની અહીં શરૂઆત થાય છે, પરિવારને જેમ રાખે છે ગોવિંદ કાકા, SRK group અને એમના ભત્રીજા એટલે ઈશ્વરભાઈ ધોળકિયા આજના કાર્યક્રમમાં મિત્રો આપણી સાથે સંવાદ કરવા આવ્યા છે. ખૂબ આનંદ થાય છે. ઈશ્વરભાઈ, ખૂબ ખૂબ કાર્યક્રમમાં સ્વાગત કરું.
Thank you ભાઈ, thank you.
ઈશ્વરભાઈ, શરૂઆતમાં કહું છું કાર્યક્રમની કોઈ કોમર્શિયલ હેતુ નહીં, પડદા પાછળની તમારી સેવા છે ને, અન્નક્ષેત્ર, ભોજન પ્રસાદ, પડદા પાછળની સેવા અહીં દોરીને લઈ આવી છું 700 કિલોમીટર.
<laughs> ક્યાં બાત હૈ,
આ તમારી પ્રશંસા કરવા નથી આવ્યો, ના, એ મારો વિષય નથી. અને ખોટી પ્રશંસા કરું તો આ સરકાર મને એવોર્ડ પણ ના આપે. આ સરકારે અનેક એવોર્ડ આપેલા છે, એ વાતનો આનંદ છે.
વાહ ભાઈ,
અને ખોટી પ્રશંસા ના આપે સરકાર એવોર્ડ.
હાજી ભાઈ,
આ ગોલ્ડી સોલારને બહાર આપણે છે ઉભેલા મહાદેવના મંદિરના સાનિધ્ય આમ તો શરૂઆત કરીએ કાર્યક્રમની, પણ સૌ પ્રથમ મને એક પ્રશ્ન થયો, તમે ગાડી સ્ટોપ કરેલી, આ મંદિર સાથે goldisolar સાથે શું મહિમા, એનો નાતો શું?
બહુ તમે સરસ પ્રશ્ન પૂછો કે ભાઈ વેપાર ધંધાને અને ભગવાનને કેવી રીતે આપણે જોડી શકીએ.
હા,
તો હું તમને કહું ને કે અહીંયા જ્યારે હું ફેક્ટરી જ્યારે જગ્યા જોવા આવ્યો ત્યારે અહીંયા બધું જંગલ હતું અને જંગલની અંદર મહાદેવજીનું આ મંદિર અને મહાદેવજીનું નામ છે ઈચ્છાનાથ મહાદેવ.
અચ્છા,
એટલે તમે જોઈ શકો છો કે ખરેખર અમારી ઈચ્છા થઈ અને આ જગ્યા લીધી આપણે અહીંયા, એમાં ભગવાનની જ કોઈક દયા છે અમારા ઉપર.
હા, હમ
અને આ રીતે અહીંયા હું જગ્યા જોવા આવ્યો, જંગલ હતું અને આટલું આટલું ઘાસ ઉગેલું અને એવું લાગે કે આ અહીંયા થોડી જગ્યા લેવાય એમ.
હમ
પણ જ્યારે હું અહીંયા દર્શન કરવા આવ્યો, જે ભાઈ અમને હારે જે જમીન અમને બતાવવા આવ્યા હતા, એમણે કીધું કે મંદિર પણ છે, પહેલાં આપણે મંદિરે દર્શન કરીએ અને પછી આપણે બધું જગ્યા જોઈએ. અહીંયા મંદિરમાં અમે આવ્યા તો થોડી મને આમ શાંતિ થઈ અને 3-4 બ્રાહ્મણો, આપ અહીંયા જોઈ શકો છો કે 2-4 બ્રાહ્મણો ભગવાનનું નામ લઈ રહ્યા છે.
અચ્છા, હમ
એ વખતે પણ 3-4 અહીંયા બ્રાહ્મણો હતા અને ભગવાનનું નામ લેતા હતા. એટલે મેં અહીંયા આવીને એક લોટો ભગવાનને જળ અભિષેક કર્યો અને ભગવાનને પ્રાર્થના કરી કે અહીં ભગવાન હું અહીંયા હું જમીન જોવા આવ્યો છું ભગવાન જગ્યા, તો કંઈક સમાજને કંઈક આપે ઉપયોગી થાય એવા વિચારથી આપણી ઇન્ડસ્ટ્રી આપણે નવી ખોલવી છે.
અચ્છા,
તો હે દાદા ઈચ્છાનાથ મહાદેવ, તમારા જે કંઈ મનમાં હોય અમને તમે અમારા મનમાં રહીને અમને ઉગાડજો. પછી મેં 2-4 બ્રાહ્મણો હતા એને મેં થોડી દક્ષિણા આપી અને મેં એને પૂછ્યું કે અહીંયા તમે આ જંગલમાં તમે અહીંયા કેવી રીતે પૂજા કરો છો?
હમ
એમણે મને કીધું કે આ મહાદેવજી ખૂબ પ્રતાપી છે, ઈચ્છાનાથ મહાદેવ નામ છે, ઈચ્છાઓ બધાની પૂર્ણ કરે દાદા.
હમ હમ
અને ખૂબ જ આ જગ્યા પવિત્ર અને 70 વર્ષ જૂની જગ્યા છે.
હમ
પણ આ જે શેઠ હતા જૂના અહીંયા, એ તો હવે તો રહે બધા મુંબઈ અને અહીંયા કોઈ ધ્યાન નથી આવતું. પણ અમને આ જગ્યા વર્ષોથી ગમે ને આ જપ તપની ભૂમિ છે,
ભૂમિ છે, હા, તપસ્યાની ભૂમિ પણ છે.
એટલે તમને બહુ અહીંયા મજા આવી. અને ખરેખર પછી હું અહીંથી ગયો ને પછી આખી જગ્યા જોઈ, ફેક્ટરીની જગ્યા જોયા પછી મને એમ થયું કે હવે એક દિવસ હું વિચારી લઉં. અને બીજે દિવસે મને એવો વિચાર ભગવાને આપ્યો કે આ જગ્યા લે અને આ જગ્યા તારા માટે 10 વર્ષથી વાટ જોતી હતી આ, એવું મને લાગ્યું.
હમ
ને અત્યારે આપણે જોઈશું હમણાં આગળ કે અમારું 10 મેગાવોટની લાઇનથી અમે સ્ટાર્ટ કર્યું, આજે 3000 મેગાવોટનું સોલાર મોડ્યુલ મેન્યુફેક્ચરિંગ થઈ રહ્યું છે.
હા હમ હમ
અને આવતા 2-4 મહિનામાં બીજું 1000 મેગાવોટનું હમણાં આપણે લાઇન એડ કરવા જઈ રહ્યા છીએ.
હમ
અને એટલે એ જે આ જગ્યાના જે પવિત્રતાના જે ભક્તિ અને ધર્મ એનો માર્ગ આ ભગવાન કરે છે.
હમ એક સિક્કાની બે બાજુ છે, એક સિક્કાની બે બાજુ છે.
આ હાજી ભાઈ,
ઈશ્વરભાઈ, મોડ્યુલ વિશે તમામ વાતો કરવી છે મારે. તમે ધર્મ સાથે જોડાયેલા છે ને, તમને આ જગ્યા ઉપર ઈશ્વરે નિમિત્ત બનાવે એ વાતનો આનંદ છે.
thank you, thank you.
આ તો પ્રતીક્ષામાં જ હશે અને ઈશ્વર ધારે તો ગમે એને નિમિત્ત બનાવી શકે.
હાજી, નિમિત્ત બનાવી શકે.
તમને નિમિત્ત બનાવે એ વાતનો આનંદ છે, કારણ કે ઈશ્વરને કંઈક કરવું હશે અહીં.
હાજી, Thank you ભાઈ.
આપણે ઈચ્છાનાથ મહાદેવના દર્શન કરીએ, ત્યારબાદ મારે અનેક માહિતી આપવી છે તમારા વિશે, સોલાર વિશે, સોલારનું તમામ મોડ્યુલ સમજવું છે.
દર્શન કરીએ આપણે.
આ યુવા પેઢીને તમામ વસ્તુ દર્શાવવી છે, સમાજના તમામ વર્ગને. પણ સૌપ્રથમ આપણે દર્શન કરીએ મહાદેવના, ત્યારબાદ સંપૂર્ણ જે કંપની છે તેની વાતો કરશું.
હાજી ભાઈ,
આપના જીવનની જે આપની વાણી છે ને, વાણી એમાં મને ખ્યાલ આવે કે ધર્મ સાથે નાતો ખરો, કલા સાથે નાતો ખરો, એ ખ્યાલ આવે છે.
હાજી ભાઈ,
ઈશ્વરભાઈ, આપણે જઈને દર્શન કરીએ.
હાજી ભાઈ, આવો.
પણ આમ તો તમારો ડાયમંડનો બિઝનેસ, સૌ પ્રથમ ડાયરેક્ટ પ્રશ્ન થશે, પહેલાં એ સ્પષ્ટીકરણ કરી દઈએ લોકોને કે ડાયમંડનો ઉદ્યોગ, એમાંથી આ સોલાર ઉપર આવવું, સૌ પ્રથમ તો માઇન્ડ કન્વર્ટ કરવું, બિઝનેસ કન્વર્ટ કરવો થોડું અઘરું પડે આ ડાયમંડ સિટીમાં.
અઘરું છે.
અને આમ જોઈએ તો ગોલ્ડન નગરી પણ છે, પાછું પ્રશ્ન એ થાય.
હાજી,
તો સૌ પ્રથમ તો આ કન્વર્ટ કઈ રીતે થયા તમે, આ વિચાર કઈ રીતે આવ્યો?
આ વિચાર આવા પાછળ કંઈક ભગવાનની જ કંઈક ઈચ્છા હશે. કેમ કે જ્યારે હું અમારા બાપ દાદાનો ધંધો તો હીરાનો અને જ્વેલરીનો ધંધો છે.
હા
એક સમય એવો આવ્યો હતો કે અમારું ફેમિલી બહુ મોટું છે, અમે જોઈન્ટ ફેમિલીમાં રહીએ છીએ અને ધંધામાં કંઈક નવું કંઈક કરવાની ઈચ્છા હતી કે કંઈક નવું કંઈક આપણે બિઝનેસમાં આવીએ કે જે ફ્યુચરિસ્ટિક હોય, લોંગ ટર્મ બિઝનેસ ચાલે હોય અને સોસાયટીને અને એન્વાયરમેન્ટને કંઈ હેલ્પ થાય.
હા
તો અમે ગોતતા ગોતતા અમે આ સોલાર મોડ્યુલ મેન્યુફેક્ચરિંગનો બિઝનેસ આજથી 12 વર્ષ પહેલાં અમે ગોત્યો ને એની અંદર આવવાનું મન એટલા માટે થયું કે પૈસા તો જીવન જીવવા માટે જોઈએ બધાને, પણ એવા પૈસા જોઈએ છે કે જે સમાજનું અને કુદરતનું સારું કરીને પૈસા કમાઈએ અને એમાંથી પાછો આપણો દસમો ભાગ કેમ આપણે ભગવાનના અર્થે અથવા સમાજ માટે વાપરીએ, એ વિચારોથી આપણે આ બિઝનેસમાં આપણે આવ્યા છીએ.
હા હા હા, વાહ, ક્યાં બાત. શરૂઆતમાં તમારા પારિવારિક બેકગ્રાઉન્ડમાં જઈ તમારું જે ઘડતર, એક બિઝનેસમેન તરીકેનું ઘડતર અને કહે ને કે કોઠા જ્ઞાન. અને ઈશ્વરભાઈ એક મહત્ત્વની વાત ને, ગુજરાતીઓ જેટલા સફળ થયા છે ને કોઈ ભણેલા નથી, કોઈ ભણેલા નથી હો, લગભગ 90% હોઈ શકે વિવાદાસ્પદ.
<laughs> હા
બાકી ગુજરાતીઓ જે દેશ વિદેશમાં અને ગુજરાતમાં સફળ થયા છે ને એટલું ભણેલા નથી. એ વાત કરવી છે તમારું અભ્યાસ જીવન, કારણ કે બેકગ્રાઉન્ડ આપવું જરૂરી તમારા જીવન વિશે. ધીરે ધીરે જે ધંધામાં કેટેબલ થાવ છું, કસોટી કરતા હશે આપને પિતાશ્રી અર્જન બાપા, બરોબર ને?
હાજી, હા.
આ બેકગ્રાઉન્ડમાં થોડી વાર જવું, જો કે આ ગોલ્ડી સોલારની વાતો કરશું આગળના પડાવની અંદર, તમામ એ વાતો કરવી છે, પણ થોડા જીવન વિશે માહિતી આપો.
જીવનમાં તો નાનપણથી મા બાપ તો ખૂબ અમને સાચવતા હતા.
હા,
અને આમ તમે જુઓ તો અમારા દાદાને અને બા જે હતા એમાં એટલું બધું અમારે વ્યવસાયિક એટલે ખેતીનો અમારો બિઝનેસ તો મેઇન ખેડૂત તરીકે ત્યાં ખેતીમાં એટલું બધું હતું નહીં.
અચ્છા, ખેતીનું,
અમારે સૌથી ખરાબમાં ખરાબ જમીન અમારા ભાગે આવી હતી.
બરાબર. એ કયા ગામમાં?
અમારું ગામ દુધાળા ગામ છે, લાઠી તાલુકાનું, અમરેલી જિલ્લાનું.
દુધાળા. Okay okay.
બહુ નાનું ગામ. અત્યારે પણ 700 માણસની વસ્તી છે ગામમાં અત્યારે, અને ખૂબ નાનું ગામ અને બહુ સરસ ગામ.
હમ
મને ગામ જવાનું પણ બહુ મન થાય એવું અમારું ગામ.
હમ હા,
ગામની યાદ મને, મારો જન્મ ભાવનગરમાં, પણ મારું કહેવાય ને કે ભાઈ ગામ સાથે એટેચમેન્ટ બહુ, અને એ ગામથી અમે અહીંયા સુધી આવ્યા અને જે આ ગામડાની જે એક મજા છે ને એ આખી અલગ જ છે.
હમ હમ એ તાસીર જ અલગ છે.
સૌરાષ્ટ્રની ભૂમિ ને સંતોની ભૂમિ, તમે કીધું ને સુરાની ભૂમિ, એટલે બહુ ખરેખર આપણને મજા આવે અહીંયા.
હા હા,
અને ત્યાંથી અહીંયા આવ્યા પછી હીરાનો ધંધો એઝ એ વર્કર, મારા ફાધરે, મારા મોટા દાદા ગોવિંદ દાદા બધાએ એઝ એ વર્કર હીરા ઘસવાનું સ્ટાર્ટ કર્યું રત્ના કલાકાર તરીકે.
રસ્તા.
અને એમાંથી પછી ભગવાનનું ભજન ખૂબ કરતા એ લોકોને, એના આશીર્વાદથી અને સારા કામ કરવાથી આજે અમારો જે ફેમિલી બિઝનેસ છે ડાયમંડનો, એ SRK છે, શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટ ને એમાં હું પણ હતો.
હમ
મેં પણ એમાં ઘણા સમય સુધી હીરા ભગવાન સાથે મેં કામ કર્યું, એના આશીર્વાદ લીધા. અને પછી 2010 પછી હું આ સોલારમાં આવ્યો.
અચ્છા,
અને સોલારમાં આવ્યા પછી અમે લોકોએ 10 મેગાવોટથી સ્ટાર્ટ કરીને આજે આ 3000 મેગાવોટની મેન્યુફેક્ચરિંગ કેપેસિટી છે આપણી ભગવાનની દયાથી.
હમ. અચ્છા. હમ હમ.
તો આ રીતે આપણી જર્ની પણ થઈ. અને જ્યારે હું હીરામાં હતો તો હીરામાં પણ આમ હું તમને થોડીક વાત કરું પહેલાંની પણ, કે ભણવામાં થોડુંક મારું એજ્યુકેશન વીક હતું, મને એટલો બધો ઇન્ટરેસ્ટ નહીં ભણવામાં.
હમ હમ. હમ હમ.
પણ એમ આગળ વધતા વધતા હું એટલું બધું ભણ્યો નથી પણ જાજુ ગણ્યો અને લોકોના આશીર્વાદ બહુ લીધા છે.
ગણતર.
અને એનું જ આ રિઝલ્ટ મને લાગે છે કે આ ભણતર કરતાં ગણતર અને આશીર્વાદથી જ આપણી આ ભક્તિને આપણું કામ હાલે છે, એવો મને દ્રઢ મારા જીવનમાં મને વિશ્વાસ.
અચ્છા. 100%. હમ. એવું.
ડાયમંડ ગ્રેજ્યુએશન કર્યું મેં ન્યુયોર્ક જઈને, જીઆઈએ કહેવાય આપણે, જેમોલોજીકલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ અમેરિકા, ત્યાં જઈને મેં આખું ડાયમંડ ગ્રેજ્યુએટ થયો ત્યાં.
અચ્છા. અચ્છા.
એટલે આમ જુઓ તો મેં ડાયમંડમાં ગ્રેજ્યુએટ કર્યું ને પછી જે આખી સિસ્ટમ જે મેં વિકસાવી અમારા એસઆરકેમાં કે diamond grading system, diamond value system, એ ખૂબ મહત્ત્વની હતી એ વખતે.
હમ હમ. હમ હમ. હા.
અને આજે એક જે ગ્રોથ છે એમાં પણ એક આ ભાગ એનો હોઈ શકે એસઆરકેના ગ્રોથમાં, કે આ એક આ સિસ્ટમ જે એ વખતે ડેવલપ કરી.
હા. હા.
અને એ પછી હું હીરામાં જ્યારે હતો ત્યારે અમારા ફેમિલીમાં એક નિયમ છે કે ભાઈ ધંધામાં આવતા પહેલાં તમારે ડાયમંડ ભગવાનની સાથે તમારે ટ્રેનિંગ લેવાની.
હમ હમ.
મેં પણ 1.5 વર્ષની ડાયમંડમાં ટ્રેનિંગ લીધી, જેમાં હીરા ઘસવા જવા, સાયકલ લઈને જવું, અને કોઈને ખ્યાલ ન હોય કે આ શેઠના દીકરા છે, એ રીતે જ મતલબમાં લેવાની ટ્રેનિંગ.
ટ્રેનિંગ લીધી. હા. બરાબર.
અને ટ્રેનિંગ લેતા લેતા પછી ઓફિસથી આપણને 10 હીરા આપવામાં આવે, હીરાને આપણે આખા જ બનાવીને ઓફિસમાં જમા કરાવવાના અને એ જોવામાં આવે, એ બરોબર હોય, પરફેક્ટ હોય, વજન વધારે લાવ્યા હોય, કામ કર્યું સરસ, તો પછી આપણને ઓફિસમાં એન્ટ્રી મળે.
હમ હમ હમ. બરાબર. હમ. બરાબર.
પછી હું ઓફિસમાં શીખ્યો અને એમાં પણ શીખતા શીખતા પછી મને એકવાર અમેરિકાના વિઝા મળ્યા અને હું પછી અમેરિકા ઓફિસ સંભાળવા ગયો. હું 8 વર્ષ અમેરિકા રહ્યો, ત્યાં પણ ડાયમંડ સેલિંગનું કામ કર્યું.
અચ્છા.
અને એમાંથી આગળ વધતા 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 અને મારી પાસે ગ્રીન કાર્ડ પણ હતું, અને ગ્રીન કાર્ડ રાખ્યા પછી મારે પાછું ઇન્ડિયા આવવું હતું.
હમ હમ હમ.
મને એક વિચાર આવ્યો કે ભાઈ હવે અહીંયા અમેરિકા કરતાં મને ઇન્ડિયા વધારે મજા આવે, કેમ કે મને છે ને એ એકલા ઓછું ગમે.
અચ્છા.
હું જ્યાં પણ જાઉં ત્યાં મારા 2-4 મિત્રો, પરિવાર કોઈ હારે જ હોય, અને બધાને સાથે રાખવાનું મને બહુ એમ આનંદ આ ગમે મને.
હા. હા, એ આનંદ આવે.
એ અમેરિકામાં ન થાય.
હા.
અને હું તમને કહું ને કે હું એક દર્શક મિત્રોને પણ એક મેસેજ આપવા માગું છું કે આજકાલ બધું આમ વિદેશ જવાનું બહુ આમ ટ્રેન્ડ થઈ ગયો છે અને એવું ઘેલું લાગ્યું છે.
હમ. ટ્રેન્ડ છે, ટ્રેન્ડ. હા.
કે રોડ ઉપર તમે જ્યાં જુઓ ત્યાં બોર્ડ જ માર્યા હોય કે ભાઈ ફોરેન જવા માટે આ એ બરોબર છે, આપણે ફોરેન જવું જોઈએ, ફોરેન જવું જોઈએ એજ્યુકેશન પ્રાપ્ત કરવા માટે, કંઈ ડિગ્રી લેવા માટે, કંઈક નવું શીખવા માટે, કંઈ નવું R&D કરવા માટે.
હા.
અને એ પાછું આપણે ભારત દેશમાં આવી આપણે આપણા દેશને આપવું જોઈએ, આપણે આપણા સમાજને આપવું જોઈએ, જેનાથી આપણા દેશની પ્રગતિ થાય, આપણી સૌની પ્રગતિ થાય.
હમ. 100%.
આમ તમે જુઓ તો વાત અત્યારે એવી છે કે ભાઈ વસુધૈવ કુટુંબકમની ભાવના, પણ પહેલાં આપણો દેશ હોવો જોઈએ ને આપણે જ્યાં આપણી જન્મભૂમિ એની આપણી પર ઋણ છે.
ને ભાવ. હા હા.
તો તમે વિદેશ જાઓ એનો મને વાંધો નથી, વિદેશ જવું જોઈએ, પણ પછી વિદેશ કરતાં પાછા અહીંયા ઇન્ડિયામાં આવીને આપણે એક ધંધો સ્થાપિત કરવો જોઈએ. આજે હિન્દુસ્તાનમાં, ભારતમાં 1000 બિઝનેસ એવા છે કે જે આપણે દેશમાં કરવાથી, એક્સપોર્ટ કરવાથી આપણા ભારતને એક બહુ મોટું વિદેશી હુંડિયામણ મળે છે.
હમ.
આપણી ઇકોનોમી જે વાત છે, પ્રધાનમંત્રીનો જે ગોલ છે કે આપણી જે ઇકોનોમી છે અને આવનારા વર્ષોમાં ટ્રિલિયનોમાં લઈ જાવી છે, તો એ ત્યારે શક્ય બનશે કે જ્યારે ભારત દેશનો એક યુવાન, એક નાગરિક જ્યારે સરખી રીતે કામ કરશે, ખંતથી કામ કરશે અને વિદેશોની ભૂમિ પર જઈને શીખીને આપણા ભારતમાં આવીને કંઈ નવું કામ કરશે, ત્યારે આ બધું પોસિબલ થવાનું છે.
હા હા. હમ હમ.
એટલે મિત્રો, વિદેશ જવાની ના નથી, પણ વિદેશને ગાંડી રીતે કે ઘેલા થઈને પાછળ પડવું અને જાનના જોખમે તમે વિદેશ જવાની જે ઘેલછા રાખો છો એને મહેરબાની કરીને તમને પ્રાર્થના કરું છું કે એને નહીં કરો અને તમે લીગલ રીતે જાઓ અને સરખી રીતે કામ કરી અને અહીંયા દેશમાં આવીને કામ કરો, એવો એક મારે મેસેજ આપવો તમારે.
હા. હમ. 100% એ વાત ગમી મને. ટૂંકમાં આપણે ભારતમાં જન્મ આપ્યો ને એ જ એક આનંદ છે. ભારતમાં જન્મ આપ્યો એનો આનંદ થવો જોઈએ.
બહુ મોટું ઋણ છે.
અને ઈશ્વરભાઈ, પ્રશ્ન થાય અહીં પરિવારની થોડી વાત કરવી કે અત્યારે તો અનેક સપના, ધનાઢ્ય પરિવાર ગઈએ છે આપણે, અનેક સપના, તમામ આપણે કહે ને સુખના સાધનો, સંસાધનો આપના પરિવાર, પણ તમારા પરિવારની પણ અમુક વિશેષતાઓ છે એ આ કાર્યક્રમમાં જ લઈ લઈએ આપણે કે એક નિયમિતતા આપણે કહીએ છીએ, સાંજે હનુમાન ચાલીસા કરવી, સમગ્ર પરિવાર સાથે મળે.
હાજી, હા,
આપનો પરિવાર મતલબ કે કઈ રીતે રહે છે અને શું શું પાબંદીઓ છે?
અમારો આમ જોઈન્ટ ફેમિલીમાં અમે રહીએ છીએ અને જોઈન્ટ ફેમિલીમાં રહેવાનો બહુ મોટો ફાયદો છે અને ભગવાનની કૃપા હોય ને એ લોકો જ ભેગા રહી શકે.
અચ્છા અચ્છા.
અને ભેગા રહેવામાં પણ એક માણસનો, એક વ્યક્તિનો ઘરમાં બહુ મોટો ભોગ હોય છે.
હમ.
અમારા ગોવિંદ દાદા છે, એમનો ખૂબ મોટો ભોગ છે એમાં. એમણે ખૂબ let go કરવાની ભાવના, એમના વિચારો ખૂબ ઊંચા અને ઊંચું વ્યક્તિત્વ, એને લીધે આજે અમારો પરિવાર એક થઈને રહી શકે છે. રોજ રાત્રે બધાએ ભેગું રહેવાનું, 9થી 9:30ની વચ્ચે સત્સંગ હોય, એટલે રોજ હનુમાન ચાલીસા બોલવી, થોડી ધૂન કરવી.
હા.
બધા ભગવાનોની જય બોલાવી અને સાથે દિવસ દરમિયાન જે કાંઈ પ્લસ પોઈન્ટ થયા હોય, કંઈક નવું જાણવા મળ્યું હોય, કોઈ એવા કોઈ વ્યક્તિને, કોઈ બિઝનેસમેનને મળવાનું થયું હોય તો એનું બધા વચ્ચે ચર્ચાઓ થાય, એકબીજાને જાણકારી મળે, નોલેજ મળે, એનાથી વિકાસ થાય છે પરિવારનો.
હમ હા, 100%.
અને આ રીતે અમારું પરિવારનું થાય છે. એટલે જોઈન્ટ ફેમિલીનો ફાયદો પ્લસ કે રાત્રે દીકરા દીકરીઓ હોય બધા જ મર્યાદામાં રહીને બધા રિસ્પેક્ટ સાથે બધા 10 વાગ્યા પહેલાં તો ઘરે આવી જવાનો નિયમ છે જ અને બધા આવી જ જાય.
હમ
અને એ આવા પાછળનું કારણ પણ એ છે કે રાત્રે ઘણીવાર એવા વિસ્તારો હોય એમાં અસામાજિક લોકો હોય કે ક્યાંક એ એનાથી બચી શકે કેવી રીતે, અને સારા માણસને રહેવાથી, સારા મિત્રોની સાથે રહેવાથી ખૂબ મોટો ફાયદો થાય છે.
હા હા હમ હા
એટલે આ વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે. અને આજે તમે કીધું કે ભાઈ જોઈન્ટ ફેમિલી, એ આનો અમને બહુ મોટો ફાયદો.
હા
અને બીજું, અમારા દીકરા દીકરી ક્યાંય પણ જવાનું હોય, બહાર ફરવા જવાના હોય કે કંઈક મૂવી જોવા જાય કે કાંઈ દોસ્તારો સાથે કંઈ ગ્રુપ ડિસ્કશન હોય, કંઈ પાર્ટી હોય, જમણવાર હોય, તો અમારા જોઈન્ટ ફેમિલીના લીધે શું થાય કે બધા કાકા દાદાના ભાઈઓ જ બધા ફ્રેન્ડ્સ એટલા ક્લોઝ કે બીજા કોઈ ફ્રેન્ડની જરૂર નથી.
હમ હા અચ્છા. હમ અચ્છા, ક્યા બાત.
એટલે કોઈ સંગત ફરક થતો નથી.
હા
બીજા પણ ફ્રેન્ડ્સ છે બહારના, એ લોકો પણ આવે અમારા ઘરે, આ લોકો એમના ઘરે પણ જાય, પણ આજે અમારું ફેમિલીનું જે ગ્રુપ છે ને એ આખું જ જાય.
હમ બરાબર.
એટલે ક્યાંય કોઈ અસામાજિકતાના કે વ્યસનોના કોઈ દૂષણ નથી.
હા, ક્યા બાત.
એ બહુ મોટી ભગવાનની કૃપા કે આ એકતા છે ને એ જ બહુ મોટી વાત છે.
હમ ક્યા બાત. અને ઈશ્વરભાઈ, એક વચ્ચે તમારું થોડું આધ્યાત્મિક જીવન છે, આ સમગ્ર આ goldisolar પ્લાન, તમારો બિઝનેસ, આમાં તમને આ આંતરિક ઉર્જા, આંતરિક ચેતના મળતી હોય, કુદરત પણ ક્યારેક કોઈ સંકેત કરતો હોય તો સવારે તમને વિચાર આવે કે આવું કરું, આમ કરું, અને કાંઈ કેમ લાગે કે જાણે આપણે નિમિત્ત બનેલા હોય ને કુદરતની કોઈ શક્તિ કરાવતી હોય એવું લાગે?
100% નહીં પણ 1000%ની વાત કરું કે તમારી ભક્તિ અને તમારો સત્સંગ, સારા લોકોવાળો તમારો જે નાતો છે, તમારો જે સંબંધ છે, સંત સમાગમ હોય, ઘડી ભગવાનનું નામ લેવું, રોજ મંદિર જવું, રોજ મારા મમ્મી પપ્પાને હું પગે લાગું, એમને હગ કરવાનું, મારા બાળકો મને પગે લાગે અને મારા જે ભાઈના દીકરા દીકરી એ બધા જ પગે લાગે.
હમ એનો નાતો સંબંધ. હા હમ
અને માતા પિતાને જ્યારે તમે પગે લાગો એટલે એમનો જે ઓરો હોય એ આપણા ઓરાની હારે મેચ થાય છે.
હા હા
એનાથી આપણું રક્ષણ થાય, આપણને નવા વિચારો, ઉર્જા મળે છે અને એ જ ઉર્જાથી આપણે બિઝનેસ કરી શકીએ છીએ અને સમાજના સારા કામ કરી શકીએ છીએ.
હમ 100%.
અને બીજી એક મહત્ત્વની વાત એ છે કે જે આપે કીધું કે ભાઈ તમને વિચાર સવારમાં કોણ આપે છે, તો કે ભાઈ કોઈ ભગવાન કયો, તમે માતાજી કયો, કે તમે એને કોઈ નેચર કયો, તમે એને કુદરત કયો, એવી કોઈ શક્તિ છે અદ્રશ્ય કે જે આપણને મદદ કરે છે બિઝનેસ કરવામાં, કામ કરવામાં, સારા કામ કરવામાં.
હા, કુદરતી શક્તિ. હા.
વિચાર આવે એ જ ભગવાન, એ જ કુદરત.
હમ.
એટલે ખૂબ મોટી વાત છે. અને આ જે આજે આપણે ગોલ્ડી સોલારની ફેક્ટરીમાં જે આપણે બધા બેઠા છીએ એ જ કહે છે મને કે હું જ્યારે અહીંયા ફેક્ટરી પર આવ્યો, જ્યારે જોવા લેવા, ત્યારે મહાદેવજીનું મંદિર, મેં તમને આગળ વાત કરી એમ, એમના વિચારથી જ અને એમના સંકલ્પથી જ આ જગ્યા લીધી અને અહીંયા અમારો એટલો બધો વિકાસ થઈ રહ્યો છે.
હા. હા. હમ.
નવસારીમાં આજે તમે જુઓ છો કે શહેર ધીરે ધીરે ડાઉન જઈ રહ્યું છે, જૂની અમુક ટેક્સટાઇલની ફેક્ટરી હતી બધી બંધ થઈ રહી છે.
હા.
ત્યારે આપણને ભગવાનની દયાથી અહીંયા આવવાનું થાય અને આજે અહીંયા 2000 લોકો કામ કરે છે.
હા, એ તો છે.
તો 2000 લોકો છે એટલે તમે વિચાર કરો કે 2000 લોકોની સામે તમે 6-7 હજાર લોકો આપણા આ કંઈક કર્મ કરીને એમના ઘર ચાલે છે, એમના અન્ન પાણી ચાલે છે.
હા, 100%. હા,
એટલે બહુ મોટી ભગવાનની કૃપા.
કૃપા.
યસ,
ઈશ્વરભાઈ, એક વચ્ચે તો કોઈ પણ કંપની હોય ને, દરેક કંપનીઓમાં અમે જઈએ છીએ, મંદિરોમાં જઈએ છીએ, આધ્યાત્મિક જગ્યાઓ, એવા સ્થળો, ધાર્મિક સ્થળો. અહીં આજે આમ તો પટાંગણ કે ને આપણે આ ગોલ્ડી સોલારનું પટાંગણ એમનું ફળિયું છે, પણ મને એક અલગ એ લાગ્યું છે શરૂઆતમાં જ.
ફળ્યું. હા,
કોઈ પણ કંપની હોય તો ઘોંઘાટ હોય, તડકો એટલો હોય, એટલી ગરમી હોય, બેસવામાં આનંદ ન આવે. ધર્મ સાથે જોડાયેલા હોય ને એ બેસી ન શકે કંપની પાસે. અહીં એવું લાગે, મને એવું લાગે આ કેમ કોઈ ધામ હોય, જગ્યા હોય, એક મનને શાંતિ મળે. તો આ જગ્યાની જે પસંદગી કરી છે ને, મને એમ લાગે કે આમ ધાર્મિકમય જગ્યા છે. તમારે એ જે પસંદગી હોય છે કોઈ જગ્યા પર જાવે, પદ્ધતિ કઈ રીતે હોય એમ ત્યારે?
એટલે મને આમ પહેલેથી અમારા વડીલો અમને એમ કહેતા કે કોઈ જગ્યા તમારે લેવી હોય, જમીન લેવી ખેતી માટે કે કંઈ તમારે ધંધા માટે, તો ત્યાં તમે જોવા જાઓ, તમને આમ લુકમાં ગમે, પછી તમે અહીંયા 2 કલાક 3 કલાક રહ્યો, તમે અહીંયા બપોરનું તમે તમારું જમણ જમો, ઘડીક આરામ કરો જો પોસિબલ હોય તો.
હા. હમ. હમ.
તો એવી પદ્ધતિથી અમે અહીંયા આવ્યો ત્યારે અહીંયા હું બેઠો જગ્યા પર 2-3 કલાક રહ્યો અને એ રહ્યા પછી એવું થયું કે નહીં, આ જગ્યા આપણા માટે સુટેબલ છે, અંદરથી આમ શાંતિ થાય, પછી આ જગ્યા લેવાની હોય તો આ જગ્યા એવી રીતે લીધી છે.
હમ. હા. હમ.
નકર ક્યાં surat ને ક્યાં નવસારી, આપણને એમ થાય કે નવસારીમાં હું કામ ફેક્ટરી કરી, આપણે તો આપણું કર્મભૂમિ તો આપણી surat છે.
હા. હા. હા.
છતાં પણ આપણી આ બીજી ફેક્ટરી, આપણી ફર્સ્ટ ફેક્ટરી આપણી નેશનલ હાઈવે 48 પર આપણે પીપોદરામાં આવેલી છે, એ પણ બહુ મોટી ફેક્ટરી છે.
હમ. હમ.
અને આ બીજી ફેક્ટરી આપણે નવસારીમાં કરી.
નવસારી, અચ્છા.
એટલે આ જગ્યાનું માપ અમે આવી રીતે લઈએ કે ભાઈ તમને શાંતિ મળે છે, તમને એક કેવી તમને મજા આવે, તમને કેવી એનર્જી મળે છે, અને એ પછી જગ્યા રાખી.
હમ.
તો અહીંયા મેં તમને કીધું એમ કે આગળ મહાદેવજીનું મંદિર છે, ઈચ્છાનાથ મહાદેવ, અને એમની ઈચ્છાથી આ અમે આ જગ્યા લીધી ને આ જગ્યામાં એટલો બધો વિકાસ થઈ રહ્યો છે ભાઈ.
મંદિર છે, હા. અચ્છા.
અને લેબરમાં પણ અમે જોતા હોય, જે ઈશ્વરભાઈ એક મહત્ત્વની વાત જે મને ગમી છે આ જોઉં છું, કારણ કે અમે ચહેરા ઉપર વાંચી શકીએ.
હા, વાહ,
તમારા લેબર અને જે સુપરવાઇઝરો છે ને એના ચહેરા વાંચી શકીએ અમે. કંપનીમાં જતો હોય, બહાર નીકળતો હોય, પોતાનું જે કહીએ ને કે વર્ક કરીને નીકળતો હોય ને ચહેરા ઉપરનો આનંદ અમે જોઈએ છીએ. એક નિજાનંદમાં કામ કરે છે એ વાતનો આનંદ છે. અને ઈશ્વરભાઈ એક શરૂઆતમાં વાત કરી દઉં, આપણે કંપનીની વચ્ચે પણ વોક કરતાં કરતાં મુલાકાત કરશું, કંપનીની વચ્ચેથી વાતચીત કરશું તો લોકોને આનંદ આવશે.
હાજી
સૌ પ્રથમ આમાં સંશોધન કરવું પડે, અભ્યાસ કરવો પડે.
હાજી ભાઈ,
તમે આનો જે અભ્યાસ કરેલો goldisolar, કારણ કે ડાયમંડમાંથી સોલારમાં આવું જે અભ્યાસ કરેલો એના માટે સંશોધન કર્યું, એ પીરિયડ થોડો સમજી લે, ત્યારબાદ આપણે કંપનીમાં જઈએ.
હાજી
પણ એ સંશોધન કઈ રીતે, કોઈ વિદેશમાં ગયા, અલગ અલગ સંશોધન જે તમે કર્યા કે હું કંઈક અહીં નવું કેવી રીતે બનાવી શકું મારા દેશ માટે, સરકાર માટે અને આ પર્યાવરણ માટે, તો એવા વિચારો કેવા આવ્યા, ક્યાં ક્યાં સંશોધન કરવા ગયા તમે?
હાજી ભાઈ, આપણે ખૂબ સરસ પ્રશ્ન પૂછ્યો. આ આપણે આજના યુવાનો માટે ખૂબ આ જરૂરી છે આ પ્રશ્ન તમે કીધો ને જવાબ, કે જ્યારે અમે આ વિચાર કર્યો કે આ ઇન્ડસ્ટ્રીમાં આવવું છે, એટલે પહેલાં તો વિચાર કેમ કર્યો કે આપણે ક્યાંક જઈને પહેલાં નોકરી કરીએ, આવી જે કંપની હાલતી હોય.
હા હા
પણ એ વખતે ભારતમાં એટલા બધા પ્લાન્ટ આ સોલાર મેન્યુફેક્ચરિંગના હતા નહીં ભાઈ, એટલે નોકરી તો અમારે ન થઈ શકી.
હમ
પણ આ જે સોલારની ક્વોલિટી બનાવી છે આપણે, કે અમે લોકો પહેલેથી અમારા બ્લડમાં જ કે ભાઈ ક્વોલિટી અને ક્વોન્ટિટી.
અચ્છા, હા,
લોકો શું કરે, ક્વોન્ટિટી બનાવે તો ક્વોલિટી ઓછી બનાવે.
હા,
આપણે ક્વોલિટી અને ક્વોન્ટિટી બેના માસ્ટર છીએ, બ્લડમાં છે બિઝનેસ કરવો એ.
બંને, હા
એટલે ક્વોલિટી અને ક્વોન્ટિટી માટે શું કરવું પડે કે સારી ક્વોલિટી મોડ્યુલ બનાવવા માટે સારી ટેકનોલોજી જોઈએ.
હા
તો એ વખતે અમે જાપાનથી લઈ અને જર્મની સુધીનું અમે ખૂબ ટ્રાવેલ કર્યું.
હમ
તમે કહો કે અમે 10 દિવસમાં 18 દેશ ફેર્યા અમે યુરોપના, સતત.
અચ્છા,
અને એરપોર્ટ પર સુવાનું, એરપોર્ટની હોટલ હોય એમાં સૂઈ જવાનું, સવારે પાછી બીજી ફ્લાઇટ હોય, સાંજે પાછા આ દેશથી આ દેશ, Luxembourg, Netherland, Germany, Berlin, Italy, આ બે એન્ટવર્પ, બેલ્જિયમ, બધે આમ ફરતા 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 જ બધે રહેવાનું.
હમ હા, ઓહ,
અને આ 10 દિવસમાં 18 દેશ ફરીને અમે ટેકનોલોજી ફાઇન્ડ કરી.
અચ્છા, હમ
પછી અમે જાપાન ગયા, જાપાનથી પણ અમે ટેકનોલોજી લીધી. અને ફર્સ્ટ ટેકનોલોજી અમે ચૂઝ કરવા અમે વિચાર કર્યો કે એ વખતે બીજા દેશની પણ ટેકનોલોજી સસ્તી મળતી હતી, જે આપણો બાજુનો દેશ છે.
હા હા,
પણ એવું વિચાર્યું કર્યું કે સસ્તી નહીં, સારી ક્વોલિટી, ટકાઉ ન હોય અને એમાં મેન્ટેનન્સ આવ્યા કરે.
ટકાઉ ન હોય, એ ટકાઉ ન હોય. હા
અમે વિચાર એવો કર્યો કે જો જાપાન જર્મની ટેકનોલોજી લઈએ તો આપણો ફોકસ ખાલી માલને વેચવામાં લગાડીએ, કે નવો બિઝનેસ છે, મેન્યુફેક્ચરિંગમાં જો આપણો ફોકસ રહેશે કે ભાઈ આ બગડી ગયું ને આ થઈ ગયું તો આપણે એમાં ને એમાં રહેશું.
હા હા
એટલે ભગવાને એવી બુદ્ધિ સુઝાડી કે ભાઈ તમે જાપાન જર્મનીની મશીન લાવીને લો. એટલે અમે જાપાન જર્મની મશીન લઈ લીધી. એ પણ તમને બહુ આનંદ થશે કે અમે જાપાન જ્યારે ગયા બિઝનેસ કરવા માટે, સાહેબ, જાપાનમાં રાત્રે અમે મિટિંગ કરવાની શરૂ કરી અને પછી મિટિંગ એટલી લાંબી ચાલી, ટેકનિકલ ડિસ્કશન, પછી અમે પાછા હોટલમાં અમે ડિનર કરવા ગયા.
હમ હમ
પાછા આવીને રાત્રે 2-2:30 વાગે અમે બિઝનેસ અમારો ડન કર્યો. હવે વિચાર કરો, જાપાનના લોકોને કેટલી ભૂખ છે કે રાત્રે 2-3 વાગ્યા સુધી બેસીને પણ એ બિઝનેસ કરે છે અને બિઝનેસ સાઇન કરે છે.
વાહ,
નાનો આમ તો દેશ છે પણ હાર્ડવર્ક અને સ્માર્ટ વર્ક કરે છે.
હાર્ડવર્ક. હા, તો
આજે જાપાન એટલે આગળ છે. આપણો દેશ મોટો છે, આપણી પાસે અત્યારે સૌથી વધારે યુવાનો આપણા દેશ પાસે છે.
100%.
તો આપણે પણ જાપાન જેવું કામ કરી શકીએ છીએ. આપણા યુવાનો જો ધારે તો હું નથી માનતો કે આપણે આવું કામ કરી ના શકીએ. એટલે આપણે યુવાનોને આની પરથી મેસેજ લેવાનો છે કે જાપાન પરથી કે લોકો રાત દિવસ જો કામ કરે અને 1000 દિવસ તમે કોઈ પણ બિઝનેસ તમે ગમતો હોય એને આપો તો તમે સક્સેસ જવાના જવાના ને જવાના જ.
હા, 100%.
એમાં કોઈ આ પણ આજકાલના યુવાનોને શું છે, બધું ફાસ્ટ પૈસા બનાવવા છે, બધું ફાસ્ટ રિઝલ્ટ જોઈએ છે, પણ ફાસ્ટ રિઝલ્ટ કે કંઈ મળતું નથી.
હા, નથી,
એના માટે જાત ઘસાવી પડે છે, મહેનત કરવી પડે છે અને એના રિઝલ્ટને લીધે જ તમે સક્સેસ જાઓ છો.
જાત ઘસાવી પડે, જાતને 100%. યુવાનોને પ્રેરણા મળે, 5 લોકો બિઝનેસ સાથે જોડાયેલા લોકોને પ્રેરણા મળે તમારી વાતમાંથી. અને ઈશ્વરભાઈ, તમારી આમ તો લાઈફ વેગવંતી, તમારી કામગીરી પણ વેગવંતી છે. આપણે પ્લાન્ટ ઉપર જઈએ અને વેગવંતા રહી અને સંવાદ કરશું તો દર્શક મિત્રોને વધારે આનંદ થશે.
તો જઈએ, ચાલો.
જઈએ.